Mahesana vijapur માં આજે એક દુર્ઘટના સામે આવી છે. એક મકાનનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન અચાનક જ દિવાલ પડતા શ્રમિકો દટાયા હતા. જો કે સારવાર દરમિયાન ત્રણ શ્રમિકોનું મોત નીપજ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Mahesana vijapurમાં દિવાલ ધસી પડતા ત્રણ શ્રમિકોના મોત થયા હોવાની દુર્ઘટના સામે આવી છે. જ્યારે ત્રણ લોકોને ઈજા પહોંચતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે, જ્યાં એકની હાલત ગંભીર છે. દુર્ઘટના અંગે માહિતી મળી રહી છે કે vijapurના સુંદરપુર ગામમાં મકાનના રિનોવેશનની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન દિવાલ ધરાશાયી થઈ હતી. સુંદરપુર ગામમાં મહાદેવ મંદિર પાસે અશ્વિન પટેલનું જૂનું મકાન તોડીને નવું મકાન બનાવવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે મકાન બનાવવાની કામગીરી દરમિયાન બાજુની જૂની દિવાલ અચાનક જ પડી ગઈ હતી અને દિવાલ પડી જતા કાટમાળ નીચે છ લોકો દટાયા હતા, જેથી અફરાતફરી મચી ગઈ હતી. દિવાલ પડવાની ઘટનાને પગલે તાત્કાલિક સ્થાનિકો બચાવની કામગીરીમાં દોડી આવ્યા હતા, જે બાદ સ્થાનિક તંત્ર પણ જેસીબી મશીનથી કાટમાળ હટાવવાનું શરૂ કર્યું હતું. આ ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકોને ઈજા પહોંચી છે, જેથી ત્રણેયને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં એકની હાલત ગંભીર હોવાનું પણ સામે આવી રહ્યું છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલાના નામ રણજીતસિંહ ઠાકોર, જીતેન્દ્ર ચૌહાણ, ભુરિયા બાબુભાઈ હોવાનું સામે આવી રહ્યું છે. સુંદરપુર ગામે આજે સવારે સાડા અગિયાર વાગે મહાદેવ મંદિર ઓડ ખાતે આવેલા એક મકાનના કામ અર્થે કેટલાક મજૂરો આવ્યા હતા અને કામગીરી કરી રહ્યા હતા. તે સમયે અચાનક જ જૂની દિવાલ તેમના પર પડી હતી ને તેના કારણે મજૂરો દટાઈ ગયા હતા, જેથી જેસીબી દ્વારા કાટમાળ હટાવવાની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી હતી અને દિવાલ નીચે દટાયેલા મજૂરોને બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાંથી ત્રણ લોકોનું મોત નીપજ્યું હતું. જો કે મૃતકોના પરિવાર જ્યારે હોસ્પિટલ પહોંચ્યા ત્યારે મૃતદેહને જોઈને પરિવારનું હૈયાફાટ રુદન પણ જોવા મળ્યું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.